હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
અલે વાલો ભાઈ, આ લા ડોલ લા ડોલ લા ડોલ.
એ ના ના કોને ના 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 કોને ના.
અલે હું ના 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 કરો,
અહીંયા માર હાહુની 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 હાહુ મરી ગઈ એટલે મારે શોખ છે યાર.
એવું છે એમ?
ઓહો ચાલ
ના તો ન રમાય હોળી તમારા હારું હો. અને હવે આપણી ઉંમરે શું હોળી રમે? લ્યા ગયડા થયા આવું તો છોકરો હોળીઓ રમી.
હવે મોહણીયમ જો આમ ઉંમર થઈ.
આ તો તમે નીકળ્યા મને યાદ આવી જૂના વાલાભાઈ આવી પલાળતા ને પેલા, એટલે યાદ આવી ગયું.
હા એ તો સાચી વાત, પેલા આપણી જૂની આદતો જબરજસ્ત હતી.
એટલે જૂની હોળી તો કોઈ રમ્યા છે, આમ કોઈક દાડો બેઠા તો યાદ આવી જાય ને તો આંખોમાં ઓહો આવી જાય તો બોર બોર જેવડો.
અને અત્યારનો છોકરો રમી તે પેલા પાકા કલર લઈ લઈને ઘસી, એટલે મોટો કાળો મેષ વદરા જેવો કરીને બેસી.
આ પમદાર હોજી મારો છોકરો કલર લગાવીને મુઢા આવીને હું નતો એટલે હું હેડ આવી આગળ તો હેડ્યું આવ્યું, એટલે પપ્પા પપ્પા કહેતા ખબર પડી મારો છોકરો છે. બોલો
હો અને હા કાળો ને પાવ કાળો કલર લગાવે છે.
તાર મારા બેટા તો હેડ્યા.
આ કોમ હતું ગોમમાં જવું.
ના ના જીયા તા છોકરા હોના તો છોકરા રસ્તા હું પલાળી નહીં પાવો.
હા હું જોઉં એ તો હું આમ પાછું આમ નીકળી જઈએ.
ના ના આવજો ના, મારા તો બેસન ચાર્જ પૂરો કરવો.
એ હા
ઓય ઓય બરા, અલે આ તમારા આ મંડી પડે, આ કલર લઈ લઈને ખબર નહીં પડતી, આ બગાડે મને.
હોળી હાજ
અલે હોળી બા આવરી જ ના રમાય, કોકની વસમ કલર જાય.
તાન.
અલે પોણી રમો એવાય રમાય, અને આવા પાકા, આ પાકા જ નહીં કલર.
ના, આ તો કાચો જતો રહ્યો.
હા, આ કાચા કલર જ રખાય, પાકા વાપરતા નહીં.
હા,
મારું ઓરસ્યું હોળીનું આ છોકરાને જોઈને તો મને જબર યાદ આવી.
છોટો લે.
આ 2-3 વર્ષથી તો હોળી રમ્યો નહીં, પણ હવે રમવાનો વિચાર તો થયો. વાલે ની રંગે તો ખરી. એ છોકરો, એ છોકરો, આ રીતે ના રમાય. જપો જપો, આમ તમારે હોળી રમવી હેડો માંગા જો અમે છે હોળી રમવી બતાવું તમને. હેડો.
લડો લડો.
અલે તારી એ છોકરો, આપણે ઉભા ઉભા રહીએ જો પેલા મંગા કાકા આવે, ઈવન રંજી આ નહીં, ઈવન હોળી કેવી થાય એ જુઓ તમે.
હારું.
ઓય વાઠે ઉભા રહો આપણો આ બાજુ. છોકરો વાપરો મારી વાત, પેલા તમારે જવાનું રંગવા અને પાછળ આવીને હું રંગી ઈવન હો ને, એટલે આ બાજુ ઈવન ઓય ઉભા રહીએ વાટ જોઈને.
હા.
અલ્યા તારી મારા વર્ષે મને ભાઈ છોકરો હંતો નહીં. આ છોકરો મને લાગે નક્કી જ મને બગાડશે. એક કોમ કરવા દે, ગલ્લે ચોકલેટ લેતો જાઉં, એક એક ચોકલેટ બધા ફોલાવી દઉં, એ જ કરવું પડશે. એટલે આ છોકરા, આ ચોકલેટો ભાવી હોવા
પેરી અને 100 રૂપિયાના.
લાવજે હાલજે. અમે 100 રૂપિયા હમણાં હું હોદના મેકલાવું.
હા, પા મોકલાજે બા.
હા મોકલાય. ચોકલેટ બધા એક ચોકલેટ આલે, બધા છોકરા ફોલાવી દઉં એટલે આપણે બગાડીને કોઈ શાંતિથી ઘેર જતા લેતા દે મને.
છોકરા અલે આ તમે ઓર પરા લે. અરે હોળી પણ તમે નાના નાના રમત ચાલો લે, અમારે આવડો મોટો ના રમાડાય. અને જો તમારા માટે સ્પેશિયલ હું ચોકલેટ લઈને આવ્યો, તમે ના બગાડ, તમે બધાને ચોકલેટ હું આલે. હા તો આ લાઈનમાં આવતો પેલા, પણ બગાડતા નહીં હો. જો બગાડ્યો તો તમારું મોત આવ્યો. બધાને કે આવો લેવડો, લે લે લે, તને કાવી.
ઓહો મંગાઈ,
ઓ ભટિયા,
કેવું રહ્યું?
તે આવું કર્યું?
હોળી છે હોળી.
અલે એ ડફોડ, હોળી તારા એકલા આવી છે ને હવે ની?
આ તો આ બધાને લઈને હું જ ફરું. ઈવન તો ચોકલેટે ફોલે, મને ચેડી ફોલાવશો.
અલે પણ તને ખબર પડે તું ગધેડા જેડો થયો હવે તો તારા છોકરો હોળી રમે એવો હી.
અલે આ તો યાદ આવી ગઈ હોળી ની, તે રમી નાખી.
અલે હું યાદ આવી તને ખબર પડે લે કોઈ વાત નહીં.
હવે માથાકૂટ કરશો નહીં કે હોળી છે યાર.
અલે જપ લે, હાથું કહું નહીં ખાઈ હું હાથું કહું જપ જા.
છોકરો રંગો
ઓય
બુરા ના માનો હોલીએ. મંગાઈ વાહ વાત કહું,
અલે હું મંગાઈ લે, તને ખબર પડતી નહીં યાર.
હું કહું આપણે પેલા કોને વાલે રહી ગયા.
આ મન બગાડે તો હું કોઈને નહીં યાદ આવું તું.
ના, આપણે બે હંગાત રંગે યાર, આવું કરો હો.
પણ તારા ચો મને રંગવાન આવતો તો તાર.
હા, તમે આપણા જૂના દિવસો યાદ કરજો, કેવું હતું આપણી વખત
અલ્યા જૂના હવે હતું તાના હતું, હતા હવે આપણે ના રમવાના હોય યાર હોળી બોળી.
રમવાનું જોઈએ કે. હા, માથાકૂટ કરશો ને, લ્યો આ ઠેલી, આપણે બે જઈએ રમવા.
હવે તો હું બગડ્યો તો બધાને બગાડે જ હવે તો.
હા તો હેડો રમવા, એમ સમજી જો કે.
લાવો તાન. હા ના તાર બીજો લાવો.
એ લ્યો તા
હવે આ ચોકલેટ શું કરવાનું? મારે ખોટો ખર્ચો, દુકાનો પાછી આલવી પડશે. હવે આ છોકરાને કેમ નહીં આલવી હવે
એ ઘેર મેલ દેજો, ઘેર છોકરા થઈ જા તમારા છોકરાના છોકરો હન.
તાણ.
હેડો બુરા ના માન હોલી. અલે અલે હોળી છે યાર.
અલ્યા ઝપક પર આવ્યું તો ઝપો. અલ્યા તારા નવાઈ ની એટલી હોળી આવી ભટિયા, હેડ જેવ હેડ.
પાણી ચાર બાર નાખી શાંતિ તો ખાધું ને ઊંઘવા દે મને તો. મારા બેટા
કોણ બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં.
મંગાઈ પેલા કોને રહ્યા
હા કોઈ બોલતા નહીં.
સપ્તરંગી કરના છે આજ.
હા હા લેવડો, કોઈ બોલતા નહીં હો.
હેડો
આનંદ તો જુઓ પડી કો મારી બેટી.
હા અરે હોલી હે હોલી, happy holi, બુરા ના મારો હોલી હે હોલી હે.
happy હોલી.
સબ રંગીલ થઈ ગયા તો
અલ્યા તમને કોઈ શરમ આવે? બે જણો તમે આવા ઘેડા ત્યાં ઓળીઓ રમવાના છોકરા ભેગું થાય એટલે હું હતે
એવું એવું એટલે એવું એટલે એવું એટલે ઘણા થયેલા હોળી રમવાનું.
આ નહીં રમતા
હા,
તાન આ છોકરો મેં તમે આ આવું તો ઘેડા ત્યાં મોહને પગ જો તમારા બેનો એક એક.
જોજો.
એટલે મોહણજી એટલે આ તહેવાર નહીં મનાવવાના?
અરે પણ નો હાલ લાગાવો આપણે આટલા આટલી ઉંમર કેવું કરશે મારે બધું આ?
અરે સારું લાગે કે ના લાગે, હોલી એ હોલી ભાઈ, બુરા નહીં બંને કા.
એ તો ડોશીને લુગડો જ કૂદો અમાર તો.
અરે જાતે તોય દેજો લ્યો બસ
ઢોળાય.
પેલી નેર ચાલુ નેરમાં જઈને આરવજો.
નેરમાં પડજો.
નેરમાં પડજો, નેરમાં પડજો. આ કેવો કલર કરે છે મારા કલર કલર જાત.
આજે આ ગુલાબી રહી જાય યાર.
અલે આ
અલે આ જો વાદળી રહી જાય, ઉભા ઉભા, વાદળી રહી જાય લો.
નાખો નાખો.
હા વાદળી રહી જાય બરો.
બસ લે આવું બસ એ આવું ગો બધું.
હોલી હે
કેવી રી હોળી?
હું હોળિયા આ મારા પાડા કેટલો કલર લગાય પાડો. આ ભેંસ ચાર ચાર મારી નહીં જાય ઉપર કેમિકલ વાળો કલર.
અરે આ તો સાદો કલર જ છે, પાકો કલર નહીં.
શું સાદો કલર? કેમિકલ વાળા કલર હોય તો ઢોર મરી જાય ખબર પડે.
કશું ના મરી જાય ઢોર તાન
આગળ
આ તો જતું રે, આ ના રે, પાકા કલર નહીં.
કમન બગાડે સહન થતું નહીં તમને
કાન
કેવી રી હોળી એમ કહો.
હું હોળી રહી અને તમે તો કને કને આયા રંજી રહું.
કોઈને. લે હું આવતો તો ખેતરમાં એ અને આ ભટિયા છોકરો ચોકલેટ આલતા મારા વર્ષે ચોથી આ ટપકી પડ્યો, આ ડાબડી મૂઠો.
હા પણ આખી જિંદગી તો ખબર અરે નખરાઓ છે બધી વાતે.
એટલે પણ વાળો તો તમે જોયો જ નતો, આ તો હંતાઈ નતો વાટ ચેડે.
કોને નખરા નહીં.
લાઈ લઉં કલર માર ફાલવું
લે લે છોકરા, તું એ પથ્થર ફાડી નાખી લેજે.
લે લો
કોણ બાચી આવું.
લે હેડ હેડ, અમે નવરાઈ દે, હેડ ઉપર
હવે
હા
હેડ
વાલઈ વાલઈ
અને બોપો ડૂબો બેઠો છે.
લે.
એ તો જેમ લઈને ગયા ચોક
અલે જેમ તો એક દાણા હોય તતન દાણા જેમ ના હોય કીએ.
ત્રણ દાડા ગયા દેખાણા નહીં.
હા હોળી ના રમી પણ એટલે હા અમે તો અમે રંગવાળા જ છીએ, રંગો તમે તાર લો.
લે મને રંગ
હા
લે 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 આલુ અમાવ લે મને રંગી દે છોકરાને.
હેડો આવી પેલા વાલ્યો તો જે વાલ્લા લોધાડો.
વાલ્યો તો હાલ હમણાં ભેગો થઈ ઘેર જો એટલે ઘેર ઊંઝો છે તો ઘેર હશે લે ને ઘેર
હા વાલ્યા રંજી નાખીએ.
લે
હેડો.
લેડો લે.
ઘરમાં કોઈ માર કાઢે. હેડો
મારા બેટા આખા વાહના નાખું એવું હતું. આખા વાહના કોઈના મેળો પેલો વાલ્યો ને મને હો ગો કહેતો પણ નહીં કહેતો ખરા કે મારે તો હાહુ ની હાહુ ની હાહુ ની હાહુ મરી મારું કે હો એવું કહેતો હતો.
ઓ તારી આવો હો
અને ગોપલો તો જેમ લઈને ગયો જેમ લઈને ગયો કે હજુ હારી તતઈ દાવા પડી રહી.
અને હો કઈ ગાડી નાખો. હેડો તમે હેડો, એને હારી જ જો.
મને કલાક જેવો હારી કંટાળો આવે છે અને તતઈ દાવા ચચે દાવા એવો ગહેડો
તાર તાર
તા
છે કે આટલી હારી ના રે રે કરવાની હોય.
એ વાલ્યો આવ્યો, વાલ્યો વાલ્યો.
લ્યા તારી
લ્યા તારી એને જવા દો આમ હોય તો પછી આપણે પાછળથી પકડ્યો. હા જવા દો એને થોડી વાર ઉભા શું કરે કોકને વાતો કરે ને ઉભો ઉભો.
હા
પાછળ જઈને રંજી.
હા પાછળથી થોડો આગો જવા દો.
તમે ઓમ થઈને આવો, આગળ થઈને ઓમ થઈને આવો. હેડો
હેડો
હા જવા દો
હેડો હેડો.
હેડો હેડો હેડો.
એ આગળથી ના આવો.
હા, અલ્યા પણ હું આવું યાર, શાંતિ રાખો, મોડું થાય થોડું મારે. અલ્યા એ.
એ વાલાઈ.
અલ્યા પીળો કલર થઈ ગયો, પાઘડીનો પીળો કલર થઈ
મજા આવી.
ભાઈ.
મંગા, તમે અમન રમાની હોળી એવી મેલે ગોળી તે નહીં પાડો આવતી હોળી તમે.
ના ના, શું કરશો, શું કરશો, શું કરશો?
અલ્યા શાંતિ રાખો મંગા, સાચું કહું હો.
ના ના, કરશો હું તમે એમ કહો પેલા.
હવે તમે ગમે તે લાવશો ગોળી તો રમાડશું તો હોળી.
અલ્યા ઓન કીધું તું હવારે કે માર હાહુની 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 હાહુ મરી જઈએ તે માર શોખ છે અહીંયા તો રમાના મને.
અને તારી હાહુડી હાહુડીમાં તારો હું લેવા દેવા લે?
અલ્યા શોખ ના હોય અમાર,
એટલે તારા આટલો બધો લાંબો લાંબો શોખ હોય?
હું તો રાખું ભાઈ, સંબંધ રાખો તો સંબંધ વધી.
અલે આટલો લાંબો સંબંધ ના હોય, તારો પગ મોહણીયમ જવા દ્યો અને તારી હાહુ ની હાહુ હાહુ જીતી દે હજુ સુધી.
અને આના એ સંબંધ વધાર રંગ.
ના, મારા જેવો સંબંધ કે ને આ રંગે રંગ. લો
હા,
હા ઉભા લાવ
લ્યો.
લો
હાલો એક થેલી ઈવન,
હાલો ભાઈ, અને હાલો રંગી થેલી હાલો ઈવન.
લો લો
એક થેલી હાલો મંગાઈ વાન.
લો.
લો.
હા.
હા,
અલે વોશિંગ સિમેન્ટ પડ્યો, સિમેન્ટ તો કલર પડ્યો.
કલર પડે ને
વાલે કેવું રહ્યું કહો?
અલ્યા રીતો હારું, પણ ઓન વાસમાં કલર પડે જોઈ જોઈ નાખો યાર.
અલ્યા પણ આ તો પાકો નહીં, કલર કાચો છે, કેમિકલ વાળો નહીં, સાદો જ છે, એટલે કશું થા નહીં વસોન.
હા તો હવે હોળી રમીએ ઘણો ઘેર હવે.
હેડો તારે, હેડો ઘેર જઈને નહીં ધોઈ, તૈયાર થઈને આવીએ.
happy holi.
Happy Holi.
happy Holi. તો આપણે મિત્રો કહી દો happy holi, પછી જઈએ બધા ઘેર હોળી રમીને.
લેડો.
તો જય માતાજી મિત્રો, આ મારો હોળીનો વિડીયો તમને કેવો લાગ્યો? લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને અમારા બધા Rb comedy તરફથી happy holi.
આ મારું 500 પાટણ. હા.